મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું આવ્યો છું મારા ગામમાં. હવે તમને બતાવીશ ક્રિકેટ ટીમ. મિત્રો, અમારા ગામડાની ક્રિકેટ ટીમ કેવી હોય છે જોઈ લો. નાના નાના છોકરાઓ રમે છે મિત્રો, તે પણ બોલિંગ કરશે મિત્રો, જોઈ લો છે ને મિત્રો. આ છે પંચમહાલ.
અલા ના ઉતારે છે એ આટલું અમુક.
જો ભાઈ કહે છે નહીં આવડતું,
અલા નહીં. અલા ગૌ ના મગન ની મો ભાઈ સાલા.
જો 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 ગારો બોલે જ ભાઈ ત્યાંની આવો.
અલા
કેવું કોને કોને મેચ રાખ?
આ બોટ્યા અને દેવાય
બોટ્યાને
દેવા ભોટિયાને દેવાય. કેટલાની શરતમાં?
50 50.
50-50 રૂપિયાની ભાઈ શરત લાગી છે અહીંયા. તો એ માટે મિત્રો લાઈક કરી દો, ફોલો કરી દેજો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો.
અલા આપણે ચોકા મારા.
હવે આમાં મોટો પ્લેયર મિત્રો ભોટિયા. જો આ ભાઈ, આ પેલો બોલર, પેલો ફેમસ બોલર મિત્રો, 120ની સ્પીડ વાળો આ બોલર છે ભાઈ, 120ની સ્પીડ વાળો જોઈ લો. આ ભાઈ બોલિંગ કરતો.
જોઈ લો. ઓ નાન ચેલા ગોટ્યા.
મલિંગા, લસિત મલિંગા.
આ જો મોટો પ્લેયર પરનેલો
અલા અહીંથી નીકળો બધા ફિલ્ડિંગ વાળા આપણે.
देखो देखो, हमारे
અહીં વચ્ચે ના આવતા.
જોઈ લો.
मैच रमने आ चुके हैं स्टेडियम में।
ઓ ગોટિયા.
ખેર મિત્રો, દર્શકો પણ છે.